નર્મદાના વડખડ ગામના યુવાન બાઇક પર પસાર થઈ રહ્યો હતો, તે વેળાએ પતંગની ઘાતકી દોરાથી ઘવાઈ જતા તેને ગંભીર હાલતમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. દાઢીના ભાગથી લઈને હાડકા સુધી સ્નાયુઓ કપાઈ જતા 40 ટાંકા લેવાની ફરજ પડી હતી.
નર્મદાના વરખડા ગામના યુવક બાઇક પર જતા પતંગની દોરીથી ઘાયલ થતા 40 ટાંકા આવ્યા હતા અને હાડકા સુધી સ્નાયુઓ કપાઈ ગયા હોવાની ઘટના ઘટવા પામી છે. 14મી જાન્યુઆરી ઉત્તરાયણ આવી રહી છે ત્યારે કેટલાક પતંગ રસિકો અગાઉથી જ પતંગ ચગાવે છે, ત્યારે કેટલાક લોકો કાચ વાળીને ચાઇનીઝ દોરીનો ઉપયોગ કરતા હોય છે. બજારમાં ભરપૂર ચાઇનીઝ દોરી મળી રહી છે તેવા એંધાણ છે. ત્યારે તાજેતરમાં નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના વડખડ ગામે રહેતો પટેલ યોગેશનો પોતાના ખેતરમાંથી ઘરે જતો ત્યારે અચાનક પતંગની દોરી મોઢા પર આવી જતા મોઢા દાઢી પાસે દોરી ફરી વળતા તેઓને ગંભીર ઈજા પહોંચી હતી. ત્યારે રાજપીપળાના આત્મીય હોસ્પિટલના ડોક્ટર જયેશ પટેલ પાસે લાવતા તેઓ તાત્કાલિક ધોરણે તેઓને 35થી 40 ટાંકા લઈને તેઓને જાન બચાવી લીધો. સારવાર આપી દાઢીમાં મોટો ચીરો પડ્યો હતો, હાડકા સુધી સ્નાયુ કપાયા હતા. આગામી દિવસોમાં ચાઇનીઝ દોરીનો ઉપયોગ નહીં કરવા અને દોરી વાંચતી વખતે વધુ પડતો કાચનો ઉપયોગ ન કરવા પણ અને બાઇકની સ્પીડ ઓછી રાખવા અને ગળામાં મફલર રાખવાનું સૂચન પણ ડોક્ટર જયેશ પટેલે કર્યું છે.
હા સાહેબ, કાલે સાંજે ખેતરથી ઘરે જતા હતા બાઈક પર, પતંગની દોરી આવવાથી ખાસું આખું મોઢા પર આખું ટાંકા આવેલા છે, આખું એ આખું દાઢીનો ભાગ આખો એ થઈ ગયેલો છે. ત્યાંથી રાજપીપળા જયેશ પટેલના દવાખાને આવ્યા. જયેશ પટેલના સારવારથી હમણાં સારું છે, પણ હવે આપણે આગળ ઉત્તરાયણ આવે છે એ સંદેશો આપીએ છીએ તે લોકોને સાવચેત રહેવું, હેલ્મેટ પહેરવું, તો આવો બનાવ ના બને.
આ કયા ગામનું છે?
આ વરખડના છે પટેલ યોગેશભાઈ લીમજીભાઈ.
હમ.
હા, એ સંદેશો આપીએ છીએ તો આવો બીજા કોઈને ના થાય એટલે હેલ્મેટ પહેરવું જરૂરી છે.